પોરબંદરમાં ગાંધી સ્મૃતિ ભવન ચોપાટી ખાતે પુસ્તક વિમોચન અને કવિ સંમેલન કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં ખાસ કરીને વન અને પર્યાવરણ વિભાગના કેબિનેટ મંત્રી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા તથા જાણીતા ઇતિહાસવિદ નરોત્તમ પલાણની ઉપસ્થિતિમાં પોરબંદરના જાણીતા તસવીરકાર જીતેન્દ્રસિંહ સોઢા દ્વારા રચિત દરિયાની રેતમાં રમતું નગર porbandar પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રીએ જાણીતા તસવીરકાર જીતેન્દ્રસિંહ સોઢાના પુસ્તકના તેમના મહત્વપૂર્ણ સર્જન બદલ અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ સમૃદ્ધ સંસ્કૃતિ, ઐતિહાસિક વારસો તથા કુદરતી સૌંદર્યને ઉજાગર કરતું આ પુસ્તક પોરબંદરની વિશિષ્ટ ઓળખને વ્યાપક રીતે લોકો સુધી પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવશે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજા, ઇતિહાસવિદ નરોત્તમ પલાણ, porbandar શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાનના પ્રમુખ લાખણસિંહ ગોરાણીયા સહિત સાહિત્ય પ્રેમી નાગરિકો, શિક્ષકો તથા અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.